નમસ્કાર દર્શક મિત્રો, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લામાં રક્તદાન મહાદાનનો અભિગમ વેગવંતો બન્યો. બેરણા ખાતે યોજાયેલા રક્તદાન કેમ્પમાં ૭૧ યુનિટ રક્ત એકત્ર કરાયું. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના બેરણા ખાતે સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામજનોએ અનેરો ઉત્સાહ દાખવી કુલ ૩૧ યુનિટ રક્તદાન કર્યું હતું. આ કેમ્પ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દેસાસણ, જી.એમ.એ.આર.એસ. મેડિકલ કોલેજ હિંમતનગર અને જાયન્ટ્સ સહિયર હિંમતનગરના સંયુક્ત સહયોગથી યોજાયો હતો. જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષદ વોરાની સૂચના અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર રાજ સુતરિયાના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં “સેફ બ્લડ એન્ડ બ્લડ કોમ્પોનન્ટ થેરાપી”ને મજબૂત બનાવવાના ઉમદા હેતુથી આ પ્રવૃત્તિ હાથ ધરવામાં આવી છે. જિલ્લામાં રક્તદાનની ઉપલબ્ધતા વધારવા માટે આરોગ્ય વિભાગ દ્વારા સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત એપ્રિલ ૨૦૨૫થી જાન્યુઆરી ૨૦૨૬ સુધીના સમયગાળામાં કુલ ૪૧૩ રક્તદાન કેમ્પો દ્વારા ૧૩,૬૦૯ યુનિટ રક્ત સંગ્રહિત કરવામાં આવ્યું છે. આ વ્યવસ્થા દ્વારા ખાસ કરીને માતા શિશુ આરોગ્ય, ગંભીર બીમારીઓનું સંચાલન અને તાત્કાલિક સારવારની સેવાઓનું વધુ અસરકારક બનાવવામાં આવી રહી છે. બેરણા ખાતેના કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષદ વોરા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર રાજ સુતરિયા, જિલ્લા મેલેરિયા અધિકારી ડોક્ટર પ્રવીણ અસારી, તાલુકા આરોગ્ય અધિકારી doctor Rajesh Patel, medical officer doctor Kashyap સહિત સ્થાનિક સરપંચ શ્રી, અગ્રણીઓ અને આરોગ્ય કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોએ રક્તદાતાના ઉત્સાહને બિરદાવી રક્તદાનના મહત્વ વિશે સમજ આપી હતી. રિપોર્ટર મિનેશભાઈ વ્યાસ, તલોદ.
આજરોજ બેરણા ગામે દેસાસણ પીએચસી, જાયન્ટ્સ ક્લબ અને બેરણા ગ્રામવાસીઓના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. લગભગ ૫૫ જેટલી બ્લડ ડોનેટરે અમને ડોનેશન કરેલ છે. જિલ્લામાં આનંદની વાત છે કે આરોગ્ય વિભાગના ઉત્સાહથી ચાલુ વર્ષે બારેક મહિનામાં 10,000થી વધુ બ્લડ બોટલ ભેગી કરવામાં આવી છે અને બ્લડ દ્વારા લોકોનું જીવન સુરક્ષિત રહે એ માટેનો ખાસ હેતુ ચરિતાર્થ થયો છે.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.